વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો ત્રણ વર્ષ અગાઉ યુનિવર્સિટી સિન્ડિકેટ દ્વારા ફી માં માત્ર દસ ટકાનો વધારો કરવા માટે ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો તેમ છતાં નવા જાહેર થયેલા પરિપત્રમાં વીસ ટકા સુધીનો ફી વધારો થોપવામાં આવ્યો છે આ નિર્ણયના કારણે વિદ્યાર્થી વર્ગમાં વિશ્વસનીયતાનો પ્રશ્ન ઉભો થયો છે તો સુરત વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીના તંત્ર દ્વારા મનસ્વી રીતે લેવામાં આવેલા આ નિર્ણયથી વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે યુનિવર્સિટી દ્વારા આ વધારા બાબતે પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે જેમાં કેમ્પસના વિવિધ ડિપાર્ટમેન્ટ તથા સંલગ્ન કોલેજોમાં લાગુ પડતા કોર્સોની નવી ફી અંગે માળખાકીય માહિતી આપવામાં આવી છે સેલ્ફ ફાઇનાન્સ કોર્સની ફી સિવાય પણ યુનિવર્સિટી દ્વારા સ્ટુડન્ટ વેલફેર ફી પુસ્તકો અને સાધનોની ફી ફી અને કેમ્પસ ડેવલપમેન્ટ ફંડમાં પણ વધારાની જાહેરાત કરવામાં આવી છે તો પહેલા સેમેસ્ટરમાં જે જગ્યાએ વિદ્યાર્થીઓએ બે હજાર એકસો દસ ચૂકવવાના હતા હવે તેના બસો પિસ્તાલીસ વધારા સાથે બે સેમેસ્ટરની અન્ય ફીમાં પણ એકસો સિત્તેરનો નો વધારો થયો છે આ વધારો વિદ્યાર્થીઓ માટે વધતા શૈક્ષણિક ખર્ચમાં ઓર વધારો કરશે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આજે ઉગ્ર રીતે એડમિનિસ્ટ્રેટિવ બિલ્ડિંગની બહાર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને ઓફિસની બહાર બેસી અને રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો એબીવીપી ના કોલેજ કેમ્પસમાં અધ્યક્ષ શુભમ રાજપૂતે જણાવ્યું હતું કે વીએનએસજીયુ ટ્રાઇબલ বেলટની કોલેજ છે લાખોની સંખ્યામાં આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે ત્યારે યુનિવર્સિટી દ્વારા વિરોધ કરી રહ્યા છે તાત્કાલિક અસરથી ટકા ફી વધારો છે તે પાછો ખેંચવામાં આવે આ ખૂબ જ નિંદનીય નિર્ણય લેવામાં આવે છે 2.5 લાખ કરતા પણ વધારે વિદ્યાર્થીઓ આ યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં અભ્યાસ કરે છે આવા વિદ્યાર્થીઓ ઉપર આર્થિક બોજ થઈ રહ્યો છે ત્યારે અમે રજૂઆત કરી છે કે ઝડપથી આ નિર્ણયને રદ કરવામાં આવે નહીં તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું અને યુનિવર્સિટી પણ બંધ કરાવીશું હાલમાં જે વિદ્યાર્થીઓ માંગણી કરી રહ્યા છે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ જે માંગણી કરી રહ્યા છે એ ફી વધારાને લઈને છે વિશ્વવિદ્યાલયના વિવિધ સત્તામંડળોએ ફી વધારો કરેલો છે અને હાલમાં જે વિદ્યાર્થીઓની રજૂઆત અમને મળી રહી છે એ વિદ્યાર્થીઓની રજૂઆતો અન્વયે પણ અમે ચોક્કસ કાર્યવાહી કરીશું અને એમની જે કંઈ રજૂઆત હશે એ યુનિવર્સિટીના વિવિધ સત્તા મંડળોમાં રજૂ કરીશું અને સત્તામંડળોના જે પણ કંઈ ઠરાવ થશે તદ અનુસાર તંત્ર દ્વારા ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે સારું નામ શુભમસિંહ યુનિવર્સિટી અધ્યક્ષની જવાબદારી એ રીતે શું આ યુનિવર્સિટી પ્રશાસન અલગ અલગ કોર્સમાં ફી વીસ ટકા જેટલા વધારા કરી દીધા છે આ સ્ટેટ યુનિવર્સિટી છે અને ગવર્મેન્ટ યુનિવર્સિટી છે તમે માનો બીએ એમએ ઇન જર્નલિઝમ પહેલા ફી વીસ હતા અને અત્યારે વીસ વધારા કરીને ચોવીસ કરી દીધા છે બીકોમ પ્લસ એલએલબી ના ફી પહેલા પચીસ હજાર એક સેમેસ્ટરના હતા અને યુનિવર્સિટી પ્રશાસન બધાઈને ત્રીસ કરી દીધા છે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આના વિરોધ કરે છે અને આજે આવેદન આપે છે જ્યારે બીસી આ નિર્ણય વાપસ નહીં ખીશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રતી ઉગ્ર આંદોલન કરશે આ આપણી યુનિવર્સિટી ટ્રાઇબલ યુનિવર્સિટી છે અહીંયા ગરીબ ઘરના વિદ્યાર્થીઓ પડે છે અને તમે આ વીસ ટકા ફી વધારા કરીને શું સાબિત કરવા માંગો છો આ એ પર્સન્ટ પર યોગ્ય નથી અગર યુનિવર્સિટી પ્રશાસન આ બધું ફી વાપસ ખીચવામાં નહીં આવશે તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ યુનિવર્સિટી ને તાલા મારશે અને જ્યાં સુધી આ વાપસ નિર્ણય લેવામાં નહીં આવશે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ત્યાં સુધી આંદોલન